કલ્યાણપુર તાલુકાના સાની ડેમમાં આવ્યા નર્મદાના નીર, જ્યાં શ્રીફળ ચુંદડી ચડાવીને નર્મદાના નવા નીરના વધામણા કરવામાં આવ્યા. ધારાસભ્ય પબુભા માણેક દ્વારા વધામણા કરાયા. સાની ડેમમાં નર્મદાના નીર પહોંચતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ખેડૂતોના શિયાળુ પાકને મળશે નવજીવન. તો સ્થાનિક ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા. નવા નીરના વધામણા સાથે નર્મદા મૈયા કી જયના નાદ પણ લાગ્યા. તો નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા, જે ધારાસભ્ય પબુભા માણેક પણ આ મુદ્દે હાજર રહ્યા, જ્યાં શ્રીફળ ચુંદડી સાથે નવા નીર છે એમના વધામણા કરવામાં આવ્યા. તો ધારાસભ્ય પબુભા માણેક દ્વારા નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા, જ્યાં સાની ડેમ છે ત્યાં વધામણા કરવામાં આવે. તો નર્મદાના નીર જે આવતા ખેડૂતોના શિયાળુ પાક છે એને લાભ થશે. તો આ અંગે ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. તો નર્મદાના નવા નીર જે આવતા વધામણા માટે પબુભા માણેક સહિત ઘણા કાર્યકર્તાઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા કે જે નર્મદાના નીર આવતા ખેડૂતો છે એમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો શિયાળુ પાક છે એને લઈને ફાયદો થશે. તો શ્રીફળ ચુંદડી સાથે નવા નીરના વધામણા કરવામાં આવ્યા, જ્યાં ધારાસભ્ય પબુભા માણેક દ્વારા નર્મદાના નવા નીરના વધામણા કરવામાં આવ્યા.